ભાવનગર શહેરમાં આગામી ચાલીસમી રથયાત્રા નિમિત્તે આજરોજ પોલીસ વડા તથા તમામ જિલ્લાના થાણા ઇન્ચાર્જ તથા માઉન્ટેન વિભાગના પોલીસ કર્મચારી તથા અધિકારીઓ પણ હતા અને પોલીસ સ્ટાફ સાથે આજે ફૂડ પેટ્રોલિંગ યોજવામાં આવેલ ભાવનગર શહેરમાં ચાલીસમી રથયાત્રા નિમિત્તે આજરોજ ઘોઘાગેટથી ખારગેટ અને મામા તોફાન તથા સાંડિયાવાડ થઈને હલુરિયા ચોકમાં પેટ્રોલિંગ પૂર્ણ કરવામાં આવ્યું હતું અને જે 1.5 કિલોમીટર નો સેન્સિટિવ એરિયા છે ત્યાં જીર્ણોદ્ધાર કરતા મકાન અથવા કોઈ મકાનનું કામકાજ ચાલુ હોય અને બેરિગેટ સ્ટેન્ડ અને ટાવર પર પોઈન્ટ આપવાની ચર્ચા કરી અને ક્યાં ક્યાં ફિક્સ બેરિગેટ રાખવા અને ક્યાં જરૂર પડે તેવા બેરિગેટ મારવા એ વિષય પર વિચાર કર્યા અને રથયાત્રા નિમિત્તે અગાઉ શું શું તૈયારી કરવી તે માટે આજ રોજ ફૂટ પેટ્રોલિંગ નું આયોજન કરવામાં આવ્યું હતું ભાવનગર શહેર ખાતે જે આગામી સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે તે અનુસંધાને ભાવનગર શહેરના રથયાત્રા રૂટ ઉપરના ઘોઘાગેટ પોલીસ ચોકીથી હલુરિયા સર્કલ સુધી પોલીસ દ્વારા ભાવનગર જિલ્લાના તમામ ડેપ્યુટી એસપી કક્ષાના અધિકારી ભાવનગર જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જ શહેર પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ પીએસઆઈ કર્મચારીઓ એલસીબી એસઓજી પેરોલ ફરલોના પોલીસ અધિકારી અને કર્મચારીઓ મારફતે એક ફૂડ પેટ્રોલિંગનું આયોજન રાખવામાં આવેલું હતું આ ફૂડ પેટ્રોલિંગ દરમિયાન માઉન્ટેડ વિભાગના પોલીસ કર્મચારી અને અધિકારીઓ પણ આમાં જોડાયેલા હતા ખાસ કરી ફૂડ પેટ્રોલિંગનો મુખ્ય આશય ભાવનગર શહેરની જનતામાં અવેરનેસ લાવવાનો અને રથયાત્રાના રૂટ દરમિયાન રસ્તા ઉપર કોઈ જીર્ણોદ્ધાર કરવાપાત્ર મકાન અથવા કોઈ સિવિલ વર્ક ચાલુ હોય તો તે તરત પોલીસના ધ્યાનમાં આવે વધુમાં ધાબા પોઈન્ટ વોચ ટાવર એની જે જગ્યા છે એનું સ્ટ્રેટેજીક લોકેશન બાબતે ચર્ચા કરી જરૂરિયાત પડે તો ફેરવિચારણા પણ કરવામાં આવેલી આ ફૂડ પેટ્રોલિંગ દરમિયાન આજે દોઢ કિલોમીટરનો વિસ્તાર છે એમાં ખૂબ નાની નાની જગ્યાઓથી મુખ્ય રસ્તા ઉપર ગલીઓ મળે છે એમાં અમુક અમુક જગ્યાઓએ ફિક્સ બેરિકેડ રાખવા કઈ જગ્યાઓ ફ્લેક્સિબલ બેરિકેડ રાખવા એ તમામ બાબતોની ફૂડ પેટ્રોલિંગ દરમિયાન ભાવનગર શહેર ડિવિઝનના ડીવાય શ્રી તથા અન્ય અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવેલી છે કુલ મિલાવી સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ભાવનગર શહેરમાં ગુજરાતની સૌથી વધુ સમય ચાલતી રથયાત્રાની તૈયારી પૂર્ણપણે થઈ ચૂકેલી છે એના એડવાન્સ ભાગરૂપે આજે ફૂડ નું આયોજન રાખવામાં આવેલું હતું સંવેદનશીલ એરિયા કેટલા